Preview, preview, preview.
આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મનજીભાઈ સોલંકી અને સાથીઓ દ્વારા બોટાદ પાળિયાદ રોડ ઉપર હવન કરી આહુતિ આપી અને વિરોધ કર્યો હતો.
બેહો બેહો એટલે સમાચારમાં બધું આવે. એ હવે બુરશે જ તેને
ભાજપા સરકાર દ્વારા કરેલ ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો હતો. વિઠલભાઈ સાપરિયા, ઇમરાનભાઈ કળથરા, સાજીદભાઈ આર, પંકજભાઈ સોલંકી, આરિફભાઈ ભાસ, હરગોવિંદભાઈ સાબળિયા, જાકીરભાઈ સંધી અને સાથીઓ.
ભાજપ સરકારની
રિપોર્ટ દિનેશભાઈ સાગઠિયા, Ahmedabad dastak news ચોવીસ.
બધું આવશે.
પેલા ફોટા આવ્યો કાગળિયા રનો એટલે હળગવા દો જરા.
ટિકિટ વતી નવા યાર વતી.
બોલ્યા તાજી એમ કહ્યો કેવાની ક્યાં મૂકી દો દેવાની વાત દેવો.
હલો હલો, ખાડા બુરાઈ જાય, હવન કરો.
હાલે ભગત દેવો. આ ભાજપનો વિકાસ છે.
આ ભાજપની સરકારમાં જોઈ લો.
તાનાશાહીનો, આ નાકામીનો, મનુવાદી સરકારનો, મણગા ફૂંકવા વાળાનો, રોજ ફતવા કરવા વાળાની. મારું નામ મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી, ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
તમે આ અત્યારે અહીં આવ્યા છો,
પુલે આયા હો હું કાને?
આજે મારું નામ મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, એનસીપી ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર.
આજે તમે અહીંયા તમે હવન કરવા આવ્યા છો, આ શેને માટે હવન કર્યો?
હમ હવન અમે એ માટે કર્યો છે કે આ ભાજપા સરકારનો ભય, ભૂખ, ભ્રષ્ટાચાર, તાનાશાહી અને રોજે રોજ મોટી મોટી જે વાતો કરતા, કદાચ એના જો મગજમાં ઉતરે, નજરે ચડે કે ભાઈ તમારા જે આ ભ્રષ્ટાચારના ખાડાઓ જે રહ્યા ને એના કારણે કેટલા લોકોના જીવ ગયા છે, કેટલા લોકોના હાથ પગ તૂટ્યા છે. મજબૂરીને અમારા રોડ માથે ઉતરી અને હવન કરવો પડ્યો છે કે ભાઈ હિન્દુઓની સરકાર બનેલી હોય તો હોમ હવનથી માનતી હોય, અને તો અમે આ હવન કર્યો છે કે જેના કારણે તમારી દિમાગ સુધી અમારી વાત પહોંચે અને આ ખાડા પૂરાય. અને જે લોકો રાતના દિવસે નીકળતા, તમે જો મોટા મોટા ખાડા પડ્યા રોડ માથે, આ બોટાદ પાળિયાદ રોડ છે અને આ રોડ માથે કેટલા લોકોના જીવ ગયા છે, કેટલા લોકોના હાથ પગ ભાંગ્યા છે, અને આખા ભારતની માલિકા આવો રોજ બનાવ બને છે. અને એક બકવાસ કરતા પ્રધાનમંત્રી વિકાસની વાતો જે કરતા હોય, રોજ મોટી મોટી વાતો કરતા, અમને એ માયલું કાંઈ દેખાતું નથી. જો આવો તમારો વિકાસ હોય તો બે હજાર સત્તાવીસમાં ભારતની જનતા તમને જડમૂળથી ઉખાડી નાખશે. એના માટે બોટાદના તમામ સંગઠનના લોકો, વિવિધ કાર્યકર્તાઓ બધા અહીં આવ્યા અને આજે આ હવન કરી હવન કુંડીમાં અમે આહુતિ આપી છે ભાજપા સરકારના ભ્રષ્ટાચારની, ભ્રષ્ટાચારી એના અધિકારીઓની, ચૂંટાયેલા પ્રતિનિધિઓનો તમામનો અમે અહીંયા હવન કર્યો છે અને આહુતિ આપી છે કે આવનારા સમયની માલિપા ભાજપા ભાજપા સરકાર જાગે અને લોકોને જે પ્રશ્ન જે છે એને સોલ્વ કરે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હાલો, કોણ બોલશે? હું બોલો. સ્વાહા. ભાજપાએ, ભ્રષ્ટાચારે, ભ્રષ્ટ નેતાઓએ, ભ્રષ્ટ અધિકારીઓએ, આ ભાજપાનો ભ્રષ્ટાચાર, રોડ માથે ખાડા ભરશે કોણ? ભરશે કોણ? સ્વાહા. બે હજાર સત્યાવીસ માં તમારું થશે.
આ એકવીસમી સદીનો વિકાસ,
આ ભાજપાનો
વિકાસ.
હાલો નાખો, બોલો બસ, સ્વાહા બોલો. ભાજપ સરકાર.
ભાઈ બેગાભાઈ સાપેટિયા.
આ રોડની અંદર ખાડા મોટા મોટા પડી ગયા છે. ઘણા બહેનો ભાઈઓના હાથ પગ તૂટી ગયા છે, ઘણા બહેનો ભાઈઓના જીવ પણ લેવાના છે, હાનિ થઈ છે. તો આ ભાજપ સરકારને ધ્યાનમાં આવતું નથી. એના કારણે અમારે અમારી ટીમને, સાથી મિત્રોને રોડ માથે બેસીને નાળા ઉપર હવન કરવી અને આ હવનનો ધુમાડો ભાજપ સરકારના નાકને મગજમાં ઘૂસી જાય તો ખાડા બુરાય જાય. જય ભીમ, જય સાથી મિત્રો, જય સંવિધાન.
ઓકે, હાલો.
એ કેળા ખાવા કટી મોટા.
ભાજપના નામના કેરા ખાવ હો. ખાડા ખાવ, ખાડા. ખાડા ખાવ, કેરા નો ખવાય.
આ ખાડા તો નથી પૂરાતા, આ ખાડો તો પૂરવો ને. આ ખાડા તો નથી પૂરાતા, આ ખાડા તો પૂરવા ને.
હા, ઈવડા ઈ ઈ ખાડા પૂરે છે.
હાલો, હવે આપું.
પેટનો ખાડો તો પૂરવો કે નહીં?